વલસાડમાં માનસિક દિવ્યાંગ યુવતી પર પાડોશીનો દુષ્કર્મ યુવતીને ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો વલસાડમાં માનવતાને લજવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અહીં એક ઓગણીસ વર્ષીય માનસિક દિવ્યાંગ યુવતી પર પાડોશમાં રહેતા પાંત્રીસ વર્ષીય પરિણીત શખ્સે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે આ ગંભીર ગુનાનો ભેદ ત્યારે ખુલ્યો જ્યારે યુવતીની તબિયત લથડતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવી અને તે ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ યુવતીની તબિયત અચાનક બગડતા પરિવારજનોએ તેને સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં તબીબી તપાસ દરમિયાન યુવતી ગર્ભવતી હોવાનું રિપોર્ટ આવતા પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પરિવારજનોએ યુવતીને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા તેણે પાડોશમાં રહેતા પરિણીત યુવકનું નામ આપ્યું હતું આ ચોંકાવનારા ખુલાસા બાદ પરિવારે તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપીને કસ્ટડીમાં લીધો હતો ધરપકડ બાદ આરોપીનું મેડિકલ પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું જે પ્રક્રિયા લગભગ પાંચ કલાક સુધી ચાલી હતી હાલ વલસાડ રૂરલ પોલીસે પીડિતાના મેડિકલ પુરાવા અને સ્થળ તપાસના આધારે ગુનાની કડીઓ જોડી આરોપી સામે કડક કાનૂની કાર્યવાહી શરૂ કરી છે